બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં ગુલ્લીબાજ શિક્ષકો સામે એક્શન. બનાસકાંઠામાં ગુલ્લીબાજ શિક્ષકો સામે એક્શન કે જ્યાં ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને બરતરફ કરાયા છે. ત્યારે નવ શિક્ષકોને બરતરફ કરાયા, નોટિસ આપવા છતાં પણ હાજર ન થતા બરતરફ કરવામાં આવ્યા છે. ત્યારે સતત ગેરહાજર રહેતા શિક્ષકો સામે કડક પગલાં લેવામાં આવ્યા, જ્યાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પગલાં લેવામાં આવ્યા કે જે રાજ્યમાં ગુલ્લીબાજ શિક્ષકોએ માજા મૂકી હતી, જ્યાં અનેક શિક્ષકો વારા પરથી બહાર આવતા હતા. દરેક શિક્ષકોનું જે ખાસ કરીને ગુલ્લી મારતા હોય છે તેવા ગેરહાજર રહેનારા ગુલ્લીબાજ શિક્ષકોના કૌભાંડ બહાર આવતા હતા કે જ્યાં ગેરહાજર રહીને પગાર મેળવતા જે શિક્ષકો હતા તેઓને હવે છોડવામાં નહીં આવે, કે જ્યાં હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠાથી આ શરૂઆત થઈ છે. બનાસકાંઠામાં ગુલ્લીબાજ શિક્ષકો સામે એક્શન લેવામાં આવ્યા છે. ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા.